આ ઝાડવું છે ને ડોલરનું, થોડુંક રસ્તામાં આવે છે ને, તો આજે પાર્કિંગ ફૂલ છે. જો જો ગાઈઝ, આ છે મિની એપલ. હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છે? તો બધાને ગુડ મોર્નિંગ, બધાને મારા હાર mahadev. તો ભાઈ છે ને અત્યારમાં થોડુંક છે ને કોલેજ જવાનું છે અને જો 10:05 થઈ ગઈ છે. તો હાલો પહેલાં કોલેજ જઈએ, થોડુંક કામ છે, પછી મળી વાત કરીએ. આ ઝાડવું છે ને ડોલરનું, થોડુંક રસ્તામાં આવે છે અને સાઈડમાં કરવું પડે. આ નથી રહેતું ભાઈ, આને બાંધવું પડશે. આવીને બાંધશું. હાલો, અત્યારે તો મોડું થાય છે ફિલહાલ. તો બેગ લઈ લઈ છે ને અત્યારે ભાઈબંધની વાટે ઊભો છું. એ ઠેઠ આવે છે, આગેથી આવે છે ને, તો એની વાટે ઊભો છું અત્યારે યુનિવર્સિટી. અને ભાઈબંધ એક આવી ગયો છે. આ ભાઈબંધ mahadev mahadev mahadev. આમનું નામ છે પરમ, બરોબર? એ આપણી સાથે સાળંગપુરવાળા બ્લોગમાં પણ હતો, તમને ખબર હોય તો. તો ભાઈ છે ને અત્યારે તો બીજા ભાઈબંધની વાટે ઊભો છું, તાપા બંધુની વાટે. એ થોડાક આગળથી આવે છે ને એમાં એને થોડોક લોચો હતો, એટલા માટે અમારે પાછું છે ને આજે એક ટેસ્ટ છે. તો અમે છે ને એ પાકું કરવામાં, હું તમને સવારમાં કીધું ને ઉતાવળ છે, એની ઉતાવળ હતી મારે. હાલો ટેસ્ટ દઈને પછી મળું કોલેજને ટાઈમ પૂરો થાય પછી. તો આજે પાર્કિંગ ફૂલ છે જો. તો મિત્રો ફાઇનલી રજા પડી ગઈ છે અને આવી ગયા છીએ પાર્કિંગમાં ગાડી લેવા માટે. જો, અને વરસાદ પણ શરૂ થઈ ગયો છે. જો વરસાદ આવવા માંડ્યો છે, તો ચાલો ઘરે જલ્દી ભાગી જાય. આપણી ગાડી જો પલ્લે છે, આ છાપરાની એની બહાર પડી ગાડી. ફિલહાલ આવી ગયો છું ઘરે અને હવે છે ને કપડાં વપડા ચેન્જ કરી નાખ્યા. જો, કેમ કે છે ને અત્યારે વરસાદ જ એટલો આવે છે, એટલે આમ અત્યારે એટલો બધો નથી આવતો વરસાદ, પણ વરસાદ આવે છે ને થોડોક થોડોક. તો ત્યાંથી ઘરે, કોલેજથી ઘરે પહોંચ્યો ને ત્યાં પલળી ગયો. તો કપડાં ચેન્જ કરી નાખ્યા અને વરસાદના પલળી એટલે તમને તો ખબર જ છે કે ભાઈ વરસાદના પલળો એટલે મસ્ત ભૂખ લાગે. અને એમાંય તે કોલેજે તો સરખો નાસ્તો કંઈ કરવાનો ન હોય એટલે વધારે ભૂખ લાગે. તો હાલો ફિલહાલ જે બન્યું હોય નાસ્તો કરી લઈએ, પહેલાં શું છે જોઈ લઈએ. જો ફ્રૂટમાં છે ને કેળા તો આવી જ જાય આપણા ઘરે હવે. તો આજે છે ને નાસ્તામાં અને એટલે કે જમવામાં તો આજે છે ને રોટલી અને ચોળાનું શાક છે. જો ચોળા નહીં બધા, કેમ કે રસો વધારે છે ને એટલે જો દેખાણ આવે.
તો હાલો ફિલહાલ મસ્ત નાસ્તો કરી લઈએ ફૂલ, કેમ કે ફૂલ ભૂખ લાગી છે આપણને, એટલે ફૂલ નાસ્તો કરવાનો છે. ચાલો નાસ્તો કરીને મળીએ. જો ગાઈઝ, આ છે મિની એપલ. આને શું કહેવાય? શું કહેવાય? આલુ બદામ. હા જો આલુ બદામ, આને મિની એપલ હું કહું, બીજું કંઈ ન કહું. અત્યારે છે ને બહાર બેસવા આવી ગયો છું અને જો મારી સામે ક્રિશ બેઠો છે. આવ ક્રિશ આવ. Mahadev Mahadev.
Mahadev Mahadev.
બોલ બાકી.
ના.
<laughs> મારી ગાડી લઈને ટણા કરે જો. હું આપણે ગાડી કોલેજથી આવું એટલે હું અહીંયા મૂકી દઉં કે નહીં એટલે. અને જો આજે છે ને કઈ વાદળ બાદળ કઈ છે જ નહીં જોવા. વરસાદ એટલો આવવાનો તો એટલો આવી ગયો. દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે અને ભાઈ ક્રિશ છે ને દીવાબત્તી કરવા જાય છે. એ ભાઈ શું કરો છો? આગળ ફોનમાં એડિટિંગ કરે છે થોડુંક. અમારા સદીભાઈ છે થોડુંક એડિટિંગ કરે છે. જોઈએ કેવું એડિટિંગ કરે છે અને કેવું આવડે છે. તો ઘરે આવી ગયો છું અને જો 7:45 થયા છે. અહીંયા ભાખરી બને છે, એટલામાં જો ભાખરી બને છે અને આમાં શાક પડ્યું છે કુકરમાં. અહીંયા એક જો ભાખરી રેડી થઈ ગઈ છે. જો મીંદડી આવી ગઈ. ક્યાં જવું છે પણ આને? લે આને ક્યાં જવું છે પણ? ઊભી રહી. ચાલો ભાગવા જ મળી પણ ક્યાં જવું છે?
ખબર તો છે ક્યાં આવે ઈ.
હમણાં ફ્રીજ ખોલશું એટલે ડાયરેક્ટ જોજો. જો
જા અંદર અંદર જા.
આવી જાય અંદર તો પછી ભાગવા મળે છે. ક્યાં આવ્યો જોજે. હાલો યાર, હાલ હાલ હમણાં આવે છો. જાય જાય. હું ઊભી રહે શાંતિથી ઘડીક. લે
बागेश्वर धाम वाले धीरेन्द्र कृष्ण शास्त्री तक में से किसी को नहीं बख्शा।
લે લે, ક્યાં જવું છે આને પણ?
આખો દી બળો ન કરી વસ્તી બધી કોણ બધી.
की एंट्री तो पहले ही हो चुकी थी। इस बार योग गुरु जब के कैमरे पर आए।
જો જો તો જમવાનું રેડી થઈ ગયું છે. જો બટેટાનું શાક છે આજે જમવામાં. ચાલો ફિલહાલ મસ્ત જમી લઈએ સિરિયલ જોતા જોતા. તો ગાઈસ ફિલહાલ મસ્ત જમવા કારવાનું થઈ ગયું અને ભાઈ છે ને આજ તો મજા આવી ગઈ જમવાની, બહુ જમાઈ ગયું છે. તો હાલો આપણે વિડીયોને હવે પૂરો કરી દઈએ, કેમ કે આજનો બ્લોગ થોડોક નાનો બીનો છે. આજનો બ્લોગ થોડોક છે ને શોર્ટ એન્ડ સ્વીટ બ્લોગ ગણી લેજો આપણે. અને છે ને આપણે વિડીયોને પૂરો કરીએ, કેમ કે આજનો આખો દિવસ છે ને એમાં થોડું કામ વધારે પડતું આવી ગયું હતું, તો થોડોક નાનો બ્લોગ બન્યો છે. તો કાંઈ વાંધો નહીં, થોડુંક ચલાવી લેજો. કાલથી આપણે થોડાક મોટા બ્લોગ મૂકશું. અને આપણે છે ને હમણાંથી થોડાક રેગ્યુલર બ્લોગ શરૂ થઈ ગયા છે. આ લગભગ મારે થઈ ગયો મહિના ઉપર થઈ ગયું છે મારે, જે આનો હું રેગ્યુલર બ્લોગ મૂકું છું. તો આપણે હવે છે ને દરરોજ જોવા મળજો, આપણે વિડીયો જોવાનું ભૂલતા નહીં દરરોજ દરરોજ. તો હાલો આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.